જેલની અંદર ચૈતર વસાવા સાથે થઈ રહ્યું છે આવું, અંદરનો વિડીયો જોઈને તમે પણ ધ્રુજી જશો. મિત્રો, નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લાફાકાંડ સંબંધિત કેસમાં જામીન મેળવવા ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યા છે. હાલમાં વડોદરા સેન્ટ્રલ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં રહેલા વસાવાની જામીન અરજી પર આજે જિલ્લા કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, પરંતુ ડેડિયાપાડા પોલીસ એફિડેવિટ એટલે કે સોગંદનામું રજૂ કરવામાં નિષ્ફળ રહેતા સુનાવણી આવતીકાલ સુધી લંબાવવામાં આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર જ્યાં સુધી પોલીસ તેમની એફિડેવિટ રજૂ નહીં કરે ત્યાં સુધી ચૈતર વસાવાને જામીન મળવા ખૂબ જ મુશ્કેલ છે. પોલીસ દ્વારા એફિડેવિટ રજૂ કરવામાં આવ્યા બાદ જ કોર્ટ દ્વારા જામીન અંગે અંતિમ નિર્ણય લેવામાં આવશે. આ કેસમાં ધીમી ગતિએ ચાલી રહેલા કાનૂની પ્રક્રિયાને કારણે ચૈતર વસાવાને જેલમાંથી બહાર આવવા માટે વધુ રાહ જોવી પડી શકે છે. ત્યારે ચાલો મિત્રો, આપણે જાણીએ કે જેલની અંદર ચૈતર વસાવા સાથે શું થઈ રહ્યું છે, મતલબ જેલમાં કેદીની જિંદગી કેવી હોય છે, તેમને કેવું જમવાનું મળે છે અને કયા કયા કામ કરવા પડે છે. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તમને ઘણું બધું જાણવા મળશે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. જેલમાં એન્ટ્રી વખતે કેદી પાસે કોઈ હથિયાર વગેરે છે કે નહીં તેની સંપૂર્ણ તપાસ કરવામાં આવે છે. ત્યારબાદ તેમના ફિંગરપ્રિન્ટ અને ફોટા લેવામાં આવે છે અને પછી તેને કેદીનો યુનિફોર્મ આપવામાં આવે છે. આ પછી વારો આવે છે તેમને સેલ કે બેરેકમાં મોકલવાનો. કેટલાક લોકો વિચારતા હોય છે કે બેરેક એટલે શું? તો મિત્રો, આ એક એવો રૂમ હોય છે જેમાં કેદીને બંધ રાખવામાં આવે છે. કેદીને પાણી પીવા માટે એક ઘડો અને ગ્લાસ આપવામાં આવે છે. આ સિવાય તેમને ખાવા માટે પ્લેટ પણ આપવામાં આવે છે. અલગ અલગ જેલોમાં અલગ અલગ સુવિધાઓ હોય છે અને ક્યારેક એક બેરેકમાં 10થી 100 કેદીઓ પણ હોઈ શકે છે. આ રીતે કેદીને નવું જીવન મળે છે, જ્યાં તેની ઓળખ તેનું નામ નહીં પરંતુ તેનો નંબર હોય છે, જેને આપણે કેદી નંબર કહીએ છીએ. જેલમાં તમામ કેદીઓને કામ કરવું પડે છે, પછી તે સફાઈ કામ હોય કે રસોઈ કામ, દરેક કામ કરવા પડે છે. તમને જણાવી દઈએ કે કેદીના દિવસની શરૂઆત સવારે 5 વાગ્યાથી જ થઈ જાય છે અને 6 વાગ્યા સુધી તેને નહાઈ ધોઈને તૈયાર થવાનું હોય છે. ત્યારબાદ કેદીઓને જેલ પરિસરમાં ભેગા કરવા માટે બોલાવવામાં આવે છે. ત્યાં તેની હાજરી પણ લેવામાં આવે છે અને પછી પ્રાર્થના કરવામાં આવે છે.
પ્રાર્થના બાદ કેદીને ચા નાસ્તો આપવામાં આવે છે. નાસ્તો કર્યા પછી કેદીને અલગ અલગ કામ આપવામાં આવે છે, જેમ કે વૃક્ષો અને છોડને પાણી પાવું, જેલની સફાઈ કરવી વગેરે. 3 કલાક કામ કર્યા બાદ 11થી 1 વાગ્યા સુધી તેને ભોજન માટે વિરામ આપવામાં આવે છે, જેમાં કેદીઓને રસોડાની બહાર લાંબી લાઇનમાં થાળી વાટકા લઈને ઊભા રહેવું પડે છે. બપોરના ભોજનમાં કેદીને 4 રોટલી સાથે દાળ ભાત અને કેટલીક વાર દલિયા પણ આપવામાં આવે છે. આ ખોરાક થોડી લો ક્વોલિટીનો હોય છે, જેના કારણે કેદીઓ અવારનવાર બીમાર થવાની ફરિયાદો કરતા રહે છે. સાંજે 5 વાગ્યે બધા કેદીઓને તેમની બેરેકમાં પાછા બોલાવવામાં આવે છે. આ દરમિયાન બધા કેદીઓની ગણતરી કરવામાં આવે છે અને જે કેદીને રજા મળવાની હોય છે તેમને જાણ કરવામાં આવે છે કે કાલે સવારેથી તમે આઝાદ છો. આ પછી જે કેદીઓને રસોઈ બનાવવાનું કામ આવડતું હોય તેને રાંધવા માટે મોકલવામાં આવે છે અને રાંધવા અને ખાવાનો સમય 8 વાગ્યા સુધી રહે છે. સાંજના મેનુમાં 6 રોટલી, દાળ અને ક્યારેક ક્યારેક શાક પણ આપવામાં આવે છે. ભોજન કર્યા બાદ તમામ કેદીઓને તેમની બેરેકમાં ધકેલી દેવામાં આવે છે. અંદરના કમ્પાઉન્ડની લાઇટો બંધ કરીને કેદીઓને સૂવાનો આદેશ આપવામાં આવે છે. તો મિત્રો, કંઈ આ રીતે કેદીનો એક દિવસ પૂર્ણ થાય છે અને બીજા દિવસે ફરી 5 વાગ્યે ઉઠીને રૂટીનની શરૂઆત કરે છે.